પહેલા તો આપણે જે મંદિરની માટા બેઠા છીએ એવા જે હિન્દુ ધર્મની માલપા, હિન્દુસ્તાનની માલપા જેમ રામદેવજી પીર કહેવાય એમ ભાથીજીને કહેવા વાળા ભક્તો જે ભાથીજ પીર કહી અને સંબોધે છે, એવા ભાથી પીર જેના વળાની માલપા જેદી વાળા એમ કહેવાય કે ઉપસ્થિત હતું અને વર્ષો જૂની જેની સ્થાપના છે. ફરતા ગામની માલપા ભાથીજી મહારાજના મંદિરો નહોતા, સ્થાપતા સ્થાપના નહોતી, તે વર્ષ સમયનું આ ભાથીજી મંદિર છે. અને એ વિશે તમે ઘણું સાંભળ્યું છે, પણ અહીંયા ભાથીજી મહારાજની જે બોલાવી અને આપણે થોડું ઘણું જે દાદાનો ઇતિહાસ છે, દાદાને વિનંતી પ્રાર્થના કરી અને આગળ લઈ જાય. બોલીએ ભાથીજી મહારાજ. વ્રજ ભૂમિ ચંદન વના મેર પહાડા મોર, આજ લંક કટાન ગરુડ ખગા, ઈ રાજ કળી રાઠોડ, આ રાજ કળી રાઠોડ, આ રાજ કળી રાઠોડ જે કળયુગની માલપા ચંદનનું વન હોય એવું ભાથીજીનું ગોત્ર, એવું કુળ, ઈ રાઠોડ કુળની માલપા જે ભાથીજી અવતરણ થયું ધન્ય ફાગવે રમે તક જન રાજન કો સુરવીર રણધીર ક્ષત્રિય મેં નમાયો હો. રાઠોડ કુળદીપ કે કીર્ત મેં જલ હરે હલકા મેં જલકા મેં હરી કોણ જાયો. રણપટ અરહાટ આજ છોગ વટી છૂટા નાખ ક્ષત્રિય વટ તેજ કોઈ નૂર છે. જે ક્ષત્રિય કુળ છે, ક્ષત્રિય વટ છે, એ કોઈ નૂર હીરા કરતા જે ચમકતો કર્યો હોય એ ભાથીજી મહારાજના સાનિધ્યમાં હું અને આ ભુવાની સાથે બેઠા છીએ. અહીંયા પંચ ભેગો થયો હોય એવું દેખાય અને એ દાદાનો રૂડો અને રળિયામણો જે સરસ ઇતિહાસ છે, મેં કીધું ને એવી રીતે વ્રજ ભૂમિ, વ્રજની ભૂમિ હોય, ચંદનનું વન હોય, નાગ વીંટળાયેલા હોય, જેને નાગનું પાલન કર્યું અને નાગ અને ગાય હાટું થઈ જેને ધીંગાણા કર્યા. સુરભી કાજ વારે ચડ્યો વૈકુંઠ કીધો તે વાત, હૈયાત હિંદવાતણા પૂંજાય આવા પાળ્યા, ઢોલ ચામડું ધુસકે ગીત મંગળ ગવાય, આજ સુરાને રણ સડાના સિંધુડા સંભળાય, સુરાને રણ સડાના સિંધુડા સંભળાય. આ સિંધુડાની વાત છે, આ તરઘાયાની વાત છે, આ બુંગિયા ઢોરની વાત છે. અને આ ઇતિહાસ વર્ણવી તો ત્રણ દી ઓછા પડે, પણ ટૂંકમાં આપણે વાત કરીએ છીએ. અને આ દાદાના વણા જે સ્થાપના છે, ફાગવેલ તો છે જ, પણ વણાની વલ્લભીપુરની જે ભાથીજી મહારાજની સ્થાપના છે એના વિશે અહીંના ભુવા છે જે હર્ષદભાઈ, એને આપણે વિનંતી કરી કે દાદાના ઇતિહાસ વિશે અમને કંઈક માહિતી આપો અને આ પ્રસંગો આપણી સમક્ષ અમે લાવશું. Digital Ridham digital work દ્વારા જે હિતેશભાઈ આહિર છે એ આવી સરસ મજાના ધાર્મિક વિડીયાઓ લાવે છે અને જે સાહિત્ય આપું છું એ હું માધુભાઈ લાખણકાવાળા માધવસિંહ લીંબડ, જાણે કે હું કારડિયા રાજપૂતનો દીકરો છું, પણ ક્ષત્રિયોનો ઇતિહાસ હોય, મહાદેવનો ઇતિહાસ હોય, ભાથીજી ભગવતીનો ઇતિહાસ હોય, ત્યારે એમ કહેવાય કે અમારી છાતી છે એ ફૂલતી હોય. એટલે આપણે ભુવાને વિનંતી કરી, હર્ષદભાઈ કંઈક આપણે ભાથીજી મહારાજના અહીંયા વળાના ઇતિહાસ વિશે આપણને કંઈક જાણકારી કરે.
કે મારી સાંભળણ છે ત્યાં સુધી તો હું અમે નાના નાના હતા ના મંદિરે અહીંયા રમતા, નાના નાના હતા ત્યારે ત્યારે ભગવાન દાદા જે રાજપૂત સમાજમાંથી આવે છે, બારડ હતા, એને એને જે કડ ઉતારતા અમે નાના નાના જોતા કે અમુક અમુક કેસ એવા આવતા કે હાવ બે ભાન હાલતમાં લઈને આવતા અને આ મંદિરના ફરજાની અંદર ચાલીને જતા કરેલા છે લોકોને.
બરાબર. હા,
પછી કે અમારા એવા ભાગમાં લખીએ છે સેવા કે બાર વર્ષથી હું આ મંદિરની અંદર સેવા પૂજા કરું છું અને જે કડ આવે એ બધા ઉતારું છું, બરાબર. તો આના વિશે હું જાજુ તો જાણું નહીં, પણ જે સિત્તેર થી એસી વર્ષના જે મોટી ઉંમરના જે વડીલો છે એ એવું કહે છે કે આ સ્ટે અમને ખ્યાલ નથી કે આ દાદાનું સ્થાનક કેટલા સમયથી છે.
બરોબર. કેટલા વર્ષ જૂનું આ સ્થાપના છે એ જે
હા હા, કારણ કે સ્ટેટ સમયમાં પણ નાની એમથી દેરી હતી અને પછી આનું વધારે આગળનું ફરજાનું કામ આ બધું વધારવામાં આવેલું એમ.
હા રિનોવેશન થઈ અને જીર્ણોદ્ધાર.
પણ દાદા ક્યારથી બેઠેલા છે એ તો જે મોટી ઉંમરના વડીલો છે એને પણ નથી ખબર. એટલે એટલા સમયથી.
એટલે આપનું કહેવાનું એવું થાય છે કે આ જે સ્થાપના છે વલભીપુરની એ કેટલા વર્ષો જૂની છે અને કેટલી પેઢીઓથી છે એ નથી ખબર, પણ તમે એટલું જાણો છો કે તમારી આગળના ભુવા જે ભગવાન દાદા બારડ હતા એની સમયથી તમે ઇતિહાસ જાણો છો.
હા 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 હા
પણ ખરેખર ભગવાન દાદા હતા ત્યારે તમે વર્ણવ્યું એ મેં પણ સાંભળ્યું છે કે એ માણસને સર્પડસ થયો હોય, પછી નાંગણી હોય કે નાગ હોય, એમાં પડકું હોય કે વીછી હોય, પણ અહીંયા જયારે તરઘાયો વાગે અને એ સુરાતન સડે ને દાદાનો ડક સુશી અને અહીંયા એ ઉતારવામાં જે કાંઈ હોય એ ડસ તેલો ઉતારતા. પણ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપનું શું કહેવાનું થાય છે?
અત્યારે પણ હજી જે પહેલા જે લોકો આવતા, જે કોઈને સર્પદંશ થયા હોય એવી રીતે હાલમાં પણ કડ ઉતરે જ છે, પણ પહેલા જે ચૂસીને ઉતારતા એની જગ્યાએ અત્યારે અત્યારે મંદિરમાં બેઠી રજા લીધી છે. કામ એવું ને એવું જ હજી હાલમાં થાય છે. અત્યારે તે ચોમાસે દિવસના ત્રણ ચાર ત્રણ ચાર કેસ તો રોજના આવે જ છે હજી, અને કામ એવું ને એવું જ થઈ જાય છે બધાનું.
બરાબર છે. જે માણસોની શ્રદ્ધા હતી,
પહેલા કરતા હું કહું કે અત્યારે દાદાની એટલી જાગૃતતા છે કે જે પહેલા માણસને સર્પદંશ થયો હોય તો મંદિરે લાવવા પડતા ઉતરાવા માટે, અત્યારે ફોન ઉપર બેઠા બેઠા કોઈ પણ જગ્યાએ ધરતીના કોઈ પણ ખૂણેથી ફોન આવે તો અહીંથી ઝેર સાપનું હોય, વીછીનું હોય, પડકું કરડ્યું હોય તો ઉતરી જાય છે.
એટલે આપનું કહેવાનું એમ થાય ત્યારે મને કબીર સાહેબનો એક દુહા આવે, સબ ઘટ મેરો સાઈયા ખાલી ઘટ ન કોઈ, બલહારી ઉસ ઘટ કી જીસ ઘટ પ્રગટ હોય. જે સ્થાનમાં, જે સ્થળ ઉપર, જે જગ્યામાં, જે મંદિરમાં માણસની માલપા આપણે વિચાર કરી તો જીવ બધામાં છે, આત્મા બધામાં છે, પણ ચેતના હરખી નથી. એમ આ જગ્યાની જે ચેતના છે, રોજ એમ કહેવાય કે જ્યોતની માલપા દીવાની માલપા જેમ દિવેલ પુરાય અને પ્રકાશ વધે એમ પ્રકાશ વધે, એમ આપનું કહેવાનું થાય છે ને?
હા, અને સીમની અંદર કોઈ પણને જીવડું કોઈ પણ અડી ગયું હોય તો ત્યાં દાદાના નામની, આ દાદાના નામની ફાળકી બાંધી લે તો ત્યાં ત્યાં ઉતરી જાય છે.
હા, બરાબર છે,
પછી પહેલા ભગવાન દાદાના સમયમાં અમે જોયેલું છે કે કોઈ વલભીપુર ગામના સીમાડાની અંદર કોઈ કેસ દાખલ થયો હોય તો ભુવાને તરત ખબર પડી જતી કે હમણાં થોડી વારમાં મંદિરે કોઈ કેસ આવશે, અને ભુવા ક્યાંય બહાર ન જતા ઘરની બહાર, અને સીધા એ મંદિરે આવી જતા, થોડી વારમાં કેસ આવી જ ગયો હોય.
બરાબર. એટલે આપનું એવું કહેવાનું થાય છે કે તમારી પહેલા હર્ષદભાઈ પહેલાના જે ભુવા હતા ભગવાન દાદા બારડ, એના સમયમાં વલભીપુર થી બહાર બે પાંચ દસ પંદર વીસ પચીસ કિલોમીટર આગળ કોઈને કોઈ પણ જાતનો ડસ થયો હોય અને વળાના આ વલભીપુરના ભાથીજીના મંદિરે આવવા માટે થઈને નીકળ્યો હોય અને વળાના સીમાડાની માલપા દાખલ થઈ જાય તો ભુવા ઘરે હોય ન્યાય એને ખ્યાલ આવી જાય કે મારા મંદિરે મારા ભાથીજી દાદાના સાનિધ્યમાં કોઈ કડ આવે છે અને એ દાદા કડ અહીંયા જેને થયો હોય એ આવે એની પહેલા ભુવા અહીંયા ઉપસ્થિત થઈ જતા.
હા
આવું આપનું કહેવાનું થાય છે?
હા હા
હા, આગળની વાત કઈ આપણી આગળ હોય તો વર્ણવો.
બસ.
પણ તો ભાઈ શ્રી હર્ષદભાઈનું કહેવાનું એવું થાય છે કે અહીંયા જે દાદાનો ડંખ ચૂસી અને ભગવાન દાદા ઉતારતા એ આજ દાદાનું નામ લઈ અને સીમાડાની માલપા કોઈને કે બાર ગામ દંશ થયો હોય અને ઈ માણસ હાથીજી વલભીપુર વાળાના નામની ફાળકી એક સીથરું વીટી દે, દોરડું વીટી દે અને ન્યા ડંખ કડ ઉતરી જાય તો આવાની તો આપણે ઉપસ્થિતિ હોય જ તે. અને આનું તો કયેક વાતો થાય, આના તો કયેક વર્ણન છે. જેના ધડ ધીંગાણે માથા મસાને એવા પાળિયા થઈને પૂંજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. આજે ઠાકોર કરતા વિશેષ થઈ અને આજ જો પૂંજાતા હોય એ ભાથીજી મહારાજ છે. આના તો ગામો ગામ જેની સ્થાપના છે એ ભાથીજી મહારાજ છે. પણ હજી કઈ વાત આપણે આગળ પછી કરશું. પણ એક જે સરસ બોલી બોલીએ ભાથીજી મહારાજની. ભુવાશ્રી આપણે હર્ષદભાઈને વિનંતી કરીએ કે આ મંદિર છે સરસ છે, દાદાની શ્રદ્ધા માણસોમાં અખૂટ છે, પણ કેવી શ્રદ્ધા છે, કયા પ્રકારની માનતાઓ આવે છે અને કેવા કેવા માણસોના કાર્ય પૂરા થયા છે. મેં તો એવું સાંભળ્યું છે કે આ દાદાની કૃપાથી ઘણાના ઘરે વર્ષો વીતી ગયા હોય, દન ગણતા માછ ગયા, વર્ષે આતરિયા, આજ સુરત ભૂલી સાહેબા જેના નામે વિસર્યા. જેમ એમ કહેવાય કે કાયાનું કરું કોડિયું, દેહનું કરું દિવેટ, આજ પુત્ર નથી મારે પેટ, તારી સેવાયું કોણ કરશે ચામુંડા. જેમ જહાબિલે ચામુંડાને પ્રાર્થના કરી હતી એવી રીતે આ વળાના ભાથીજી મહારાજે ઘણાના ઘરે પારણા બંધાયા છે એવું પણ મેં સાંભળ્યું છે. તો આપણે ભુવાશ્રી હર્ષદભાઈ વિનંતી કરીએ કે અહીંયા પારણા બંધાવ્યા હોય, કોઈના ઘરે કોઈ અપંગને પગ મળ્યા હોય, કોઈને દ્રષ્ટિ મળી હોય, તો કયા કયા પ્રકારની માનતાઓ આવે છે અને કઈ માનતા સિદ્ધ થઈ હોય, એવું આપણા જીવનમાં કોઈ ઘટના હોય તો એ વર્ણવો અને માનતામાં અહીંયા શું માણસો અર્પિત કરે છે એ વિશે આપને ભાઈ શ્રી હર્ષદભાઈ ભુવાને વિનંતી કરીએ જણાવે.
કે અહીંયા કોઈને સર્પદંશ થયા હોય, વીંછી કરડ્યા હોય, પડકા કરડ્યા હોય, તો એના માટે એક સવા પાસેરની કડા અને શ્રીફળ અને પાંચ નાળિયેરનું તોરણ, ધજા, અગરબત્તી, આટલી આ સર્પદંશ થયા હોય એના માટેની માનતા થાય છે.
બરાબર છે,
પ્લસ કોઈને ગોઠણના દુખાવા હોય કે કોઈને બે પગ દુખતા હોય, કોઈને હાથ દુખતા હોય, તો એના માટે આવા લાકડાના જે પગ આવે છે એ માનતા રાખવાથી ચડાવે છે તો એના પગના દુખાવા બંધ થાય છે.
બરાબર છે,
પ્લસ કોઈને સપનામાં સર્પના સપના આવતા હોય કે કોઈના બાળકો સર્પની ઘોડે જીભું બહાર કાઢતા હોય તો એના માટે આ પંચ ધાતુના છે, ચાંદીના છે, તાંબાના છે, એવા નાગ ચડાવે છે. કોઈને નાગદોષ હોય તો નાગદોષની પૂજામાં નવ નાગ ચડાવવાની અહીંયા માનતાઓ રાખે છે તો એના નાગદોષ દૂર થાય છે. કે કોઈને છોકરા જીભ અચકાતી હોય બોલવામાં તો એના માટે આવી ચાંદીની જીભું ચડાવવામાં આવે છે. તો જીભું ચડાવે તો એને છોકરા તોતડાપણું દૂર થાય છે.
બરાબર છે.
પછી કોઈને આ ગળાના ભાગે નાની નાની ગાંઠો નીકળતી હોય તો એના માટે પાંચ સોપારી અને પાંચ રૂપિયા મૂકવાની એવી બાધા રાખે છે તો એને ગાંઠું મટી જાય છે.
તો આ બરાબર છે.
પછી કોઈ નાના બાળકો રડતા હોય, ઊંઘમાંથી જાગીને ચીહું નાખે અને બંધ ન થતા હોય તો એના માટે અહીંયાથી દોરો આપવામાં આવે છે, તો એ દોરો બાંધ્યા પછી તુરંત એ બંધ થઈ જાય છે અને એના માટે શ્રીફળ એક ચડાવે છે.
વીસીનું કહી દે, વીસીનું કહી દે, વીસીનું કહી દે.
હા
અને અહીંયા પણ મેં કીધું આપને વર્ણવ્યું એમ કોઈને પારણા બંધાવેલા હોય, કોઈને પુત્ર થયા હોય એવું.
હા હા એ વાત કે મારા સમયની અંદર મેં ઘણા એવા અહીંયા પારણિયા પહેલા આ તો રિનોવેશન કર્યું એટલે પારણિયા ઉપરની ઓરડીના ભાગે મૂકેલા છે, નકર અહીંયા લાગત બધા પારણિયા ટીંગાતા હતા કે જેને નિસંતાન દંપતી હોય અને અહીંયા માનતા માની લે દીકરા માટેની તો પારણિયા અહીંયા મૂકવાની માનતા રાખે તો ઘણાના દાદાએ દીકરા હોય દીધા છે.
હા બરાબર. જેને હા જેના ઘરે લગ્ન થઈ ગયા હોય અને વર્ષો વીતી જાય અને શ્રીમંત વિધિ ન થતી હોય એના ઘરે પણ વર્ષો પછી એવા કોઈ તમને નામની ખબર હોય તો નામ સહિત કોઈનો ઉલ્લેખ કરી શકો ખરા?
હા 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 પારણા બંધાવ્યા છે દાદાએ. ખુદ તો મારા મોટા બાપુના દીકરા રહ્યા ને એ મારા મોટા બાપુને ઘણા વર્ષો સુધી સંતાન હતું નહીં.
બરાબર છે.
પછી અહીંયા દાદાને યજ્ઞ હતો અહીંયા અને યજ્ઞમાં એને બેસાડ્યા હતા, તો અત્યારે હાલમાં એના ઘરે દીકરો છે અને એના ઘરે દીકરો છે અત્યારે.
તો આપણે માનો કે ઈ ભાઈ જે છે યજ્ઞની માલપા બેસાડવામાં આવ્યા, એના ઘરે દીકરો, એના દીકરાના ઘરે જો દીકરો હોય તો ઓછામાં ઓછું આજથી ચાલીસેક વર્ષ પહેલાનો તો પ્રસંગ હોય ને.
હા હા, એટલો ખરો.
તો આવા તો અહીંયા ઘણાના મારા મગજ પ્રમાણે ઘણાના ઘરે, કેમ કે આ પારણિયાની જો લાઈન થતી હોય તો ઘણાની નિસંતાનોને સંતાન મળ્યા હોય એવું પણ બની શકે.
હા
પછી માણસ પોતાના મનથી જે કોઈ જાતની બાધા માનતા આખરા માટે થઈને આવ્યા હોય એની પણ માનતા ફળે છે.
હા, કોઈ પણ જે મનોમન દાદાની મન અરજી મૂકીને જાય, દાદા હવના કામ કરી દેશે.
બરોબર છે. એટલે આવું સરસ મજાનો વલભીપુરનો ઇતિહાસ છે ને એની વિશે તો હું બોલું કે નેક ટેક ને ધર્મની જ્યાં પાણે પાણે વાસ, આવી સંત સુરાન શુરવીર નીપજાવતી મારી ધરતીની અમીરાત, મારી ધરતીની અમીરાત, આપણી હાચી અમીરાત. તો આવા દેવસ્થાન છે. ગજબ તાકાતના જાતવતી યશોદા, આ તો બહુ સરસ વાત છે. કરવતે જમીનની પીઠ કાપે, આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, એની પાળિયાથી માંડી અને આવા નાગ સ્વરૂપે જેની ગામો ગામ અને મંદિરે મંદિરે સ્થાપના હોય એવી અહીંયા સરસ મજાની સ્થાપના છે. રામદેવજી મહારાજ પણ બિરાજમાન છે. તેનો એકાદ દુહો બોલી અને એને પણ આપણે બિરદાવી કરી. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નીર, મંદિરમાં દાદા રામદેવજી ભાથીજીની સાથે બિરાજે છે હાજરા હજુર. આ રણુજાનો નાથ છે. એ રામદેવજી મહારાજ પણ અહીંયા છે અને ભાથીજી મહારાજનું વર્ષો જૂનું મંદિર છે. આપણે ભુવાની એક વિનંતી કરી અને થોડુંક જાણી લઈએ આગળ કે અહીંયા વલભીપુરનું જે મંદિર છે એની માલપા ભાથીજી દાદાના જો કોઈ વર્ષની માલપા ઉત્સવો પ્રસંગો આવતા હોય તો એની વિશે જે વર્ષમાં બે ત્રણ આવતા હોય કે પાંચ આવતા હોય એ વિશે કઈ પ્રકારનો ઉત્સવ હોય છે, અહીં કઈ રીતે આપણે ઉજવો છો એ વિશે થોડીક અમને જાણકારી આપશો.
વર્ષમાં આપણે બે બે વખત દાદાની ધજા ચડે છે.
બરાબર.
એક નાગપંચમી, શ્રાવણ વદ નાગપંચમી ના દિવસે દાદાની ને રામાપીરની બેની ધજા ચડે છે. એમાં કોઈને શ્રદ્ધાળુ હોય અને ભાવ હોય કે આપણા આપણા ઘરેથી સામૂહિક દાદાની ધજાનું ચડાવવું છે, તો એના ઘરેથી વાજતે ગાજતે ઢોલ સાથે દાદાના મંદિર સુધી ધજાના સામૈયા થાય. પછી સામૈયા અહીંયા મંદિરે આવી જાય એટલે અહીંયા ધજાનો કાર્યક્રમ ચાલુ થાય. પછી દિવસ દરમિયાન તલવટ, સુખડી, ફળ, દૂધ આવી જે દાદાને આ આ શ્રદ્ધા પ્રમાણે લઈને આવતા હોય છે.
માનતા અને શ્રદ્ધા પ્રમાણે માણસો આવે.
આખો દિવસ સવારથી સાંજ સુધી એટલું આ પબ્લિક આવે છે આખા વલભીપુરનું, બરાબર.
તો દાદાના કોઈ પિયાલાનો કોઈ એવો કોઈ પ્રસંગ હોય
હા હા, પછી દાદાના ધજા ધજા ચડાવવાનો જે સમય આવે એ સમયે દૂધ અફીણના દાદાના કસુંબા ચડાવવામાં આવે છે. પ્લસ જે શ્રદ્ધાળુ આવ્યા હોય એને પણ કસુંબાનો પ્રસાદ દેવામાં આવે છે. પ્લસ બેસતા વર્ષની ભાથીજી મહારાજની જે તિથિ આવે તે દિવસે પણ એવી ને એવી સેમ વિધિ થાય છે કે જે દાદાની ધજાયું ચડે અને કસુંબા પાવામાં આવે છે.
પિયાલા પાવાનો. હા, બરાબર.
હા, પિયાલા.
તો વર્ષની અંદર આ બે કાર્યક્રમ દાદાના આવે છે.
તો વર્ષની માલપા જે દાદાના મોટા અને મહાન ઉત્સવો હોય તો પિયાલા અને ધજા માટેના એક શ્રાવણ વદ પાંચમ જે નાગ પંચમી હોય છે એ દિવસ, અને બીજો કે જે રામને રાજ્યાભિષેક થયું અને નવું વર્ષ આપણે હિન્દુઓ માટે ભારતમાં જે ઉજવાય છે એવું નૂતન વર્ષ બેસતા વર્ષના દિવસે પણ ધજા અને પિયાલાનો કાર્યક્રમ થાય છે ઉત્સવ માટે.
નાગપંચમી છે જે સરમાળિયા દાદાને તહેવાર આપણે ઉજવવામાં આવે છે જે, અને બેસતા વર્ષની જે તિથિ આવે છે એ ભાથીજી મહારાજની ઉજવવામાં આવે છે.
બરાબર છે. ખૂબ ખૂબ આભાર ભુવાશ્રી હર્ષદભાઈ તથા પંચમાં પધારેલો મહાનુભાવો તથા અહીંયા ગ્રામજનોનો પણ આપણે આભાર માનીએ કે જ્યાં સરસ મજાની જે સેવા આપી રહ્યા છે ભુવાઓ અને મંડળ, એને સાથ સહકાર આપે છે. તો દાદાની જય સાથે કાર્યક્રમને અહીંયા આપણે વિરામ તરફ લઈ જઈએ. બોલીએ ભાથીજી મહારાજની જય, રામા પીરની જય. અહીંયા આપણે જે આ વાત થઈ અને ઇતિહાસ વર્ણ્યો એમ આજ દાદાના મંદિરે શૂટિંગ ચાલુ હતું ત્યારે આસ્તિક માણસ આ ભાઈશ્રી જે પધાર્યા છે એને વિનંતી કરી કે એના જીવનમાં કાંઈ ઘટના ઘટી હોય અને એ શુભ દાદાને આ પ્રસાદ લઈ અને આવ્યા છે ધરાવવા માટે, તો આપનું નામ અને જે કઈ મહિમા દાદાનો જાણતા હોય એ વિશે અમને થોડુંક જણાવજો.
મારું નામ છે પ્રવીણભાઈ શ્યામજીભાઈ વઘાસિયા, રહેવાસી વલભીપુરના છું.
બરાબર
અને મારા ઘરનાને સહેજ અહીં સોજો આવી ગયો છે અને રસી થઈ છે, તો સમજો કે જીવનું કંઈક ફૂંક મારેલાનો અંદાજ એવો અમને લાગે છે અને અમે માનતા માની છે, એટલે અહીંયા અમે શ્રીફળ અને દિવેલ લઈને આવ્યા છે અને ભલું કરે ભાથીજી મહારાજ, એના માટે અમે આજ્ઞા કરી હતી કે મટી જાય એમ.
બરાબર
તો અત્યારે સારું છે, તો અમે દર્શન કરવા આવ્યા છે શ્રીફળ લઈને.
બરાબર. આ કેટલા દિવસ પહેલાનો પ્રસંગ હશે એ? હવે
આ પંદર દિવસ પહેલા બનેલું છે, એટલે આ તો હું છે સંતોષ થયો એટલે મેં અહીંયા આવ્યા છીએ. ભાથીજીદાને પેલા સંપર્ક કર્યો હતો કે આવું મટી જાય તો અમે દર્શન કરવા આવશે.
ભુવાશ્રીનો સંપર્ક કરી અને આપને આ માનતા આપવામાં આવી હતી.
હા, માનતા આપવા માટે આવ્યા છે.
બરાબર. તો તમારા જીવનમાં દવાખાને જવું પડ્યું હતું કે વગર દવાખાને આ સારું થઈ ગયું બેનને?
ના, એટલે આમ દવાખાને ગયા હતા, પણ આપણને પછી ખબર પડી કે આ ક ઓલું હશે એમ, જીવતનું એમ, જીવ જીવડાનું દવા ગયા.
બરાબર. હા હા, જીવડાનું ખબર નહોતી એટલે દવાખાને ગયા, પણ અહીંની જયારે તમે માનતા લીધી ત્યાર પછી દવા લીધી કે વગર દવાએ સારું થઈ ગયું?
અત્યારે સારું થઈ ગયું છે.
પણ જ્યારથી અહીંયા દાદાના નમતની માનતા લીધી ત્યાર પછી દવા વગર સારું થઈ ગયું એમ ગણાય?
હા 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 પછી સારું
જેને દવા લેવાથી ફાયદો નહોતો એને મગજની માલપા એવું થયું કે મને કઈ જીવ જંતુનો ડંસ થયો છે અથવા ફૂંક મારી ગયું છે, અને એ ભાથીજીની માનતા ભાઈ છે હર્ષદભાઈ આગળથી લેવામાં આવી, ભુવાશ્રી આગળથી, અને એ કહે છે કે આ જો બાજુમાં બેન બેઠા છે એને અત્યારે ભાવ સરસ થઈ ગયું છે, તો એવું આ ભાઈશ્રીનું કહેવાનું છે સરદારજીનું.
હા હા, કહેવાનું એવું છે, એટલે અત્યારે રાહત છે પૂરી એમ.
બરાબર. તો બેનને વિનંતી કરી
હા.
જો એના જીવનમાં દાદાએ જે કાંઈ એને ફળરૂપી કે ફાયદારૂપી કે પોતાની દીકરી રૂપી સમજી અને જે સારું કરી દીધું, તો થોડું ઘણું આપને જે કાંઈ ખબર હોય એ નામ સહિત આપનું જવર્ણવો.
મારે એમ હતું, પેલા આંગળી હોજી ગઈ હતી, તો એ આંગળી હોજી હતી ને તે મેં કીધું કંઈક કળ હશે એમ. તો પછી એનથી મેં ભાથીજી મહારાજની આ ઓલી લીધી માનતા, તો પછી એનથી મને સારું થઈ ગયું છે, એટલે મેં આજ માનતા પૂરી કરવા આવ્યા છે.
અહીંયા બેનનું કહેવાનું એમ થાય છે કે એને પેલા ખબર નહોતી એટલે દવાખાને ગયા, જ્યારથી ખબર પડી અને આ દાદાના મંદિરે દેવળે આવ્યા, ધજા દેખી ધણી સાંભળે, જેનું દેવળ દેખી દુઃખ જાય, દર્શન કરતા ભાથી પીરના. એમ કહેવાય કે ભવે ભવના રોગ મટી જાય. ઈ તો ડંક હોય કે દવાની જરૂર ન હોય, તાવ હોય કે કોઈ સમડસ્ઠો હોય, જેને ઘૂંટણ દુખતા હોય, પગ દુખતા હોય, હાથ દુખતા હોય, કમર દુખતી હોય, પણ કોઈ પ્રકારના દુખાવાથી માંડી અને જે દાદો હાજા કરતા હોય એના ગુણ દુનિયામાં ગવાતા જ હોય.